નમસ્કાર દર્શક મિત્રો, તમે યુટ્યુબ ઉપર મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી છે તે દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક આભાર. હવે પછી પણ હું તમને સૌરાષ્ટ્રના વિવિધ જોવાલાયક સ્થળો બતાવવાનો પ્રયત્ન કરું છું. તે વાત કરવાના છે જૂનાગઢ શહેરમાં ગિરનાર પર્વત પર આવેલા રોપવેની. જૂનાગઢમાં નીચેથી અંબાજી સુધી આશરે 6000 જેટલા પગથિયાઓમાં રોપવેની સુવિધા હમણાં થઈ ગઈ છે. તો ચાલો આપણે રોપવેની મુલાકાત લઈએ. તમને શરૂઆતથી લઈને અંબાજી પહોંચીએ ત્યાં સુધીની એક રોમાંચક યાત્રાનો અનુભવ કરાવું છું. રોપવેમાં પહેલી વખત જે કોઈ પણ મુસાફરી કરતા હોય તેમના માટે કેટલાક અગત્યના સૂચનો છે, જેમની આપણે વાત કરીએ. કૂતરા જેવું કોઈ પણ પાલતુ પ્રાણી લઈને જવાની મનાઈ છે. સાથે વિસ્ફોટક કહી શકાય તેવા પદાર્થો પણ લઈ જવાના નથી. તેમજ કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને તેની ગાઈડલાઇનનું પાલન કરવાનું છે. દર્શનાર્થીઓ માટે રોપવેની પ્રતિકૃતિ તૈયાર છે. તેમાં અંબાજી સુધી રોપવે બતાવે છે. ત્યાર પછી ગોરખનાથ અને દત્તાત્રેય જવું હોય તો આપણે સીડી ચડીને જવું પડશે. પ્રતીક્ષા કક્ષમાં અવનવા અરીસાઓ બાળકો અને વડીલોને સમય પસાર કરવામાં ખૂબ ઉપયોગી થાય છે. આપણે હવે રોપવેની અંદરના ભાગમાં આવી ગયા છે. રોપવેમાં અંદર ટ્રોલીમાં બેસવામાં અને ઉતરવામાં ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે તે ટ્રોલી સંપૂર્ણ બંધ થતી નથી પણ ધીમી રહે છે. ધીમે ધીમે ગતિમાં હોય છે ત્યારે આપણે ચાલુ ગતિએ ઉતરી જવાનું અને તેમાં સ્થાન લેવાનું હોય છે. અને વડીલો માટે એટલે કે સિનિયર સિટીઝન માટે બેસવાની સુવિધા ઉપલબ્ધ છે. તળેટીથી ઉપર જતાં ધીમે ધીમે તમને બંને બાજુ લીલા વૃક્ષો અને ગિરનાર પર્વત દેખાશે. ગિરનાર પર્વતને સંસ્કૃત સાહિત્યમાં રૈવતક પર્વત એવું પણ નામ આપવામાં આવેલું છે, જે અંદાજિત હિમાલય કરતાં પણ વધુ પ્રાચીન માનવામાં આવે છે. જૂનાગઢ શહેર આમ તો ઐતિહાસિક છે, તેમાં જુઓ તો ઘણી જગ્યાએ તમને ઇતિહાસના વિવિધ સ્થળો જોવા મળે છે. રોપવેમાં બંને બાજુ કાચ હોય છે અને તેમાંથી તમે આજુબાજુના અનેક દ્રશ્યો જોઈ શકો છો. એમાંય ખાસ કરીને જ્યારે તમે ચોમાસાના સમયમાં જતા હોય ત્યારે એકદમ અલગ જ સૌંદર્ય લાગે છે. ગિરનારની તળેટીથી લઈને અંબાજી સુધીની લંબાઈ રોપવેમાં આશરે 2.25 કિલોમીટર જેટલી થાય છે અને ચડવાનો સમયગાળો અંદાજે 7 મિનિટ જેટલો થાય છે.
રોપવેમાં ટ્રોલીની અંદર સંપૂર્ણ સલામતી છે, એટલે કે ટ્રોલી ચારેય બાજુથી ઉપર નીચે કાચથી સંપૂર્ણ ઢકાયેલી રહે છે, જેથી કોઈપણ જાતનો અકસ્માત થવાનો સંભવ નથી. ચોમાસાના સમયમાં તમને દૂરથી જે વાદળો દેખાય છે તે આ ડુંગર ઉપર જ છે. જ્યારે તમે અંબાજી સુધી કે ગોરખનાથ સુધી આવી જાઓ એટલે વાદળ તમારા કરતાં નીચા તમને દેખાશે. તમે વાદળથી ઉપર આવી ગયા હોય તેવો તમને અનુભવ થશે. એકદમ ઠંડક અને ખુશનુમા વાતાવરણ ચોમાસામાં અંબાજી અને આખા ગિરનાર પર્વતને મનમોહક બનાવી દે છે. એટલે રોપવેમાં મુસાફરી કરવી, એમાંય ખાસ કરીને ચોમાસામાં મુસાફરી કરવી એ તો એક અનેરો આનંદ છે. ગુજરાતનું સૌથી ઊંચું શિખર એટલે ગોરખનાથ, જે સમુદ્રની સપાટીથી 1117 મીટર ઊંચું આવેલું છે. અને ગોરખનાથથી આગળ પણ તમે જાઓ એટલે દત્તાત્રેયની ટૂંક આવેલી છે, જે સૌથી છેલ્લી ટૂંક છે. ત્યાર પછી તમારે ગોરખનાથ આવવાનું અને ગોરખનાથથી વળી પાછું અંબાજી સુધી આવવું પડે છે.
તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી આપશો અને વધુ જોવાલાયક સ્થળો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પછી આપણે અન્ય સ્થળની મુલાકાત લેશું.